નમસ્તે મિત્રો, સ્વાસ્થ્ય જાણકારી ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારના સમયમાં તમારા સ્વાસ્થ્યની કાળજી રાખવી ખૂબ જ જરૂરી બની ગઈ છે, કારણ કે અત્યારે અવારનવાર માર્કેટમાં ખૂબ જ દવાઓવાળા શાકભાજીઓ આવી રહ્યા છે તથા બહારનું જંક ફૂડ પણ તમારા શરીરને નુકસાન કરીને તમને નાની ઉંમરે વૃદ્ધ બનાવી રહ્યું છે. તો મિત્રો, એવી કઈ વસ્તુ છે, એવું કયું શાકભાજી છે જે ખાવાથી મિત્રો તમે તમારી ઉંમરને પણ વધતા બચાવી શકો છો, તમે તમારા ખરતા વાળને પણ રોકી શકો છો, તમે તમારી ત્વચામાં કરચલીઓ આવતા પણ રોકી શકો છો. મિત્રો, આ શાકભાજીથી તમને તમારા શરીરમાં ઘણા બધા ફાયદાઓ થાય છે. આ શાકભાજી એ કોઈ મોંઘી વસ્તુ નથી. આ શાકભાજી મિત્રો માર્કેટમાં ખૂબ જ આસાનીથી મળી રહે છે, પરંતુ ઘણા લોકોને આ શાકભાજી કઈ રીતના ખાવી, તેનો ખાવાનો સાચો સમય અને કેટલા પ્રમાણમાં ખાવું તેના વિશે માહિતી મળતી નથી. તેથી તેઓ તેના ખરાબ રીતે ઉપયોગથી તેમને તેઓ સાઈડ ઇફેક્ટ મેળવે છે અને ખરેખર તે શાકભાજીના જે લાભ મળવાના હોય છે તેનાથી તેઓ અજાણ્યા રહી જતા હોય છે. તો મિત્રો, એ શાકભાજી બીજી કંઈ નહીં, આપણા રોજબરોજના જીવનમાં વપરાતું ટમેટું છે. હા મિત્રો, જો ટમેટાને સાચી રીતે અને સારા પ્રમાણમાં ખાવામાં આવે તો તેનાથી તમારા શરીરમાં ઘણા બધા ફાયદાઓ થઈ શકે છે. આ ઉપરાંત તેનાથી તમે ઘણી બધી તમારા રોજિંદા જીવનની નાની નાની સમસ્યાઓને પણ દૂર કરી શકો છો. તો મિત્રો, આ શાકભાજી વિશે હું આ વિડીયોમાં તમને તેને ખાવાના સાચા તરીકા, કયા સમયે ખાવું અને કયા સમયે ન ખાવું અને કેવા લોકોએ ટમેટાનું સેવન ના કરવું જોઈએ તથા ટમેટા ખાવાના કયા કયા લાભ છે તેના વિશે હું આ વિડીયોમાં તમને માહિતી ચોક્કસપણે આપીશ. તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જો વિડીયો પસંદ આવે તો મિત્રો મારા કોમેન્ટ બોક્સમાં એકવાર બધાને નમ્ર વિનંતી કે હર હર મહાદેવ અવશ્ય લખજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે અહીં ટમેટાના ખાવાના કયા કયા લાભ છે તથા તેને કઈ રીતના ઉપયોગ કરીને તમે તમારા શરીરનું ધ્યાન રાખી શકો છો તેના વિશે જાણીશું. તેમાં સૌપ્રથમ આવે છે મિત્રો, ટમેટાની પેસ્ટ્રીથી ત્વચા માટે ફાયદાકારક. મિત્રો, ટમેટાના રસથી તમે તમારી ત્વચાને યુવાન બની શકો છો. તમને કદાચ એ ખ્યાલ નહીં હોય, પરંતુ હા મિત્રો, આ વાત એકદમ સાચી છે. ટમેટાના રસને મિત્રો એક વાટકા અથવા બાઉલમાં મિશ્રિત કરીને તેમાં થોડું અમથું ચીની નાખીને તેને મિક્સ કરીને તમારા ચહેરા પર લગાવવાથી મિત્રો, ચહેરા પર લગાવ્યા બાદ 20થી 25 મિનિટ બાદ તેને તમારે ઠંડા પાણીથી ધોઈ લેવાનો છે. આમ કરવાથી મિત્રો, તમારા ચામડીને ખૂબ જ યુવાન અને તાજગીપણું મહેસૂસ થશે. જો મિત્રો, આ ઉપાય તમે એક મહિના સુધી કરશો તો તમારી ચહેરાની ત્વચામાં ઘણો બધો તફાવત તમને જોવા મળશે. કારણ કે મુખ્યત્વે મિત્રો, ટમેટામાં રસમાં એન્ટીઓક્સિડન્ટ નામના ગુણો રહેલા હોય છે. આ ગુણોથી તમારી ત્વચાના ડેડ કોષો દૂર થઈ જાય છે અને ત્વચા નિખરેલી લાગે છે, જેથી તમારો ચહેરો વધુ યુવાન અને ચમકીલો લાગવા માંડે છે. પરંતુ મિત્રો, હા, જે લોકોને ચામડીને રોગને લગતી સમસ્યા હોય અથવા ખાટી વસ્તુથી એલર્જી હોય તેવા લોકોને હું આ પેસ્ટ ઉપયોગ ના કરવાની સલાહ આપું છું, કારણ કે મિત્રો, અન્યથા તેનાથી તમને સરસ એટલે કે સારસ અથવા ખંજવાળ આવી જેવી સમસ્યા થઈ શકે છે. માટે તેવા લોકોએ દૂર રહેવું જેવા લોકોને ખાટી વસ્તુ ખાવાથી એલર્જી છે. ઉપરાંત મિત્રો, રેગ્યુલર ટમેટાનું સેવન કરવાથી પણ, એટલે કે ટમેટાને ખાવાથી પણ તમારી ત્વચાને વિટામિન સી ભરપૂર માત્રામાં મળી રહે છે, જેથી તમારી ત્વચા હંમેશા યુવાન રહે છે. ત્યારબાદ અન્ય ઉપાય છે કે ખરતા વાળ બંધ કરે છે. મિત્રો, જો ટમેટામાં ખરેખર સાચી રીતના સેવન કરવામાં આવે તો તમે તેનાથી તમારા માથાના ખરતા વાળ પણ રોકી શકો છો અને નવા વાળ પણ ઉગાડી શકો છો. કારણ કે મિત્રો, જ્યારે તમારા માથામાં ડીએચટી નામનું હોર્મોન જામી જાય છે ત્યારે તે તમારા નવા વાળને ઉગવાનું બંધ કરાવી દે છે, જેના લીધે વાળ ધીમે ધીમે ખરવા લાગે છે અને નબળા પડવા લાગે છે. પરંતુ મિત્રો, ટમેટામાં આ ડીએચટી બ્લોક કરી દે તેવા અમુક એન્ટીઓક્સિડન્ટ પ્રકારના ગુણો હોય છે, જે ડીએચટીને વધારે પડતું ભેગું થતાં અટકાવે છે. જો મિત્રો, આ ટમેટાનું યોગ્ય પ્રમાણમાં સેવન કરવામાં આવે તથા ટમેટાના રસને યોગ્ય રીતે સાફ કરીને માથામાં લગાવવામાં આવે તો મિત્રો, તમે તમારા ખરતા વાળ રોકી શકો છો. પરંતુ હું ખાસ સલાહ આપું છું કે જે લોકોને માથામાં ખૂબ જ સેન્સિટિવ સ્કલ્પ છે, એટલે કે ત્વચા છે, ચામડી છે, તેવા લોકોને આ પેસ્ટ મિત્રો ડૉક્ટરની સલાહ લઈને ઉપયોગ કરવા વિનંતી છે. અન્યથા મિત્રો, તમને તેના સાઈડ ઇફેક્ટ આવી શકે છે. તેવા લોકો ટમેટાનું સેવન કરીને પણ ડીએચટીને બ્લોક કરી શકે છે, પરંતુ મિત્રો, પેસ્ટ દ્વારા તમે ઓછા સમયમાં સારું પરિણામ મેળવી શકો છો. આ ઉપરાંત મિત્રો, રેગ્યુલર રીતે ટમેટા ખાવાથી તમારા વાળ ધીમે ધીમે ગ્રોથ થવા લાગે છે, સિલ્કી થવા લાગે છે અને નવા વાળ પણ આવવા લાગે છે.
હવે જોઈએ કે મિત્રો, વિટામિન સીથી ભરપૂર ટમેટા. મિત્રો, ટમેટામાં વિટામિન સી ભરપૂર માત્રામાં રહેલું હોય છે. વિટામિન સી તમને ખ્યાલ ના હોય તો મિત્રો, એ તમારી ત્વચા તથા તમારી ઇમ્યુનિટીને જાળવી રાખવાનું કાર્ય કરે છે. જો તમારા શરીરમાં વિટામિન સીની કમી હોય તો તમારી ત્વચા શુષ્ક બની જાય છે અને આ ઉપરાંત તમારી ઇમ્યુનિટી પણ ઓછી થઈ જાય છે, જેના લીધે તમે અવારનવાર બીમાર પડવા લાગો છો. માટે જે લોકોને વિટામિન સીની કમી હોય તેવા લોકોને ટમેટાનું સેવન ખાસપણે કરવું જોઈએ. ટમેટાના સેવનથી મિત્રો, તમે તમારી ઇમ્યુનિટીને સારા પ્રમાણમાં વધારી શકો છો. ઉપરાંત તમે તમારી ત્વચાને યુવાન પણ બનાવી શકો છો. માટે ટમેટાનું સેવન રેગ્યુલર રીતે કરવાથી વિટામિન સીની કમી તમારા શરીરમાં ક્યારેય રહેતી નથી. ત્યારબાદનો ઉપાય છે એ છે મિત્રો, પાચન તંત્રમાં લાભદાયક. મિત્રો, ટમેટામાં અમુક એન્ટીઓક્સિડન્ટ ગુણો હોવાથી તે તમારા લીવરને ચોખ્ખું કરવાનું કાર્ય કરે છે. સાથે સાથે વિટામિન સીથી હોવાથી તે તમારા પાચન તંત્રને ઝડપથી કાર્ય કરવામાં પણ મદદ કરે છે. આ ઉપરાંત ટમેટામાં અમુક પ્રકારના એવા એસિડ રહેલા હોય છે, જેના દ્વારા તમારા જઠરમાં ગરમી ઓછા સમયમાં પેદા થઈ જાય છે અને ખોરાક જલ્દીથી પચવા લાગે છે. માટે ટમેટાના સેવનથી તમે તમારું પાચન તંત્ર પણ સુધારી શકો છો. ત્યારબાદનો ઉપાય એ છે કે મિત્રો, ટમેટા ખાવાની ઘણી બધી રીતો. મિત્રો, ઘણા લોકો મુખ્યત્વે કાચા ટમેટા ખાતા હોય છે, તો ઘણા લોકો તેને અન્ય શાકભાજી તથા અન્ય રસોઈ બનાવવાની વાનગીમાં ઉપયોગ કરીને તેને સ્વાદમાં વધારો કરવા માટે વાપરતા હોય છે. તમે બંને રીતે મિત્રો ટમેટા ખાઈ શકો છો, પરંતુ એ વાતનું ધ્યાન રાખો કે જ્યારે તમે કાચા ટમેટા ખાઓ છો ત્યારે તેને સરખી રીતે ધોઈને તમારે ખાવા જોઈએ, અન્યથા મિત્રો તેના ઉપર છાંટેલી દવા અથવા કેમિકલ તમારા પેટને નુકસાન કરી શકે છે અને તેના સાઈડ ઇફેક્ટ તમને થઈ શકે છે. માટે કાચા ટમેટા ખાવા હોય તો તેને બરાબર રીતે સાફ કરી અને ધોઈને ખાવા જરૂરી છે. ત્યારબાદ મિત્રો, આ આપણે જોયા કે ટમેટા ખાવાથી તમે કયા કયા લાભો મેળવી શકો છો અને કઈ રીતે તમે તમારા શરીરમાં તેનો ખાવાથી લાભ મેળવી શકો છો. પરંતુ હવે જોઈએ કે મિત્રો, ટમેટા ખાવાનો સાચો સમય કયો છે. મિત્રો, ટમેટા મુખ્યત્વે દિવસના ખાઈએ તો તે વધુ સારું રહે છે. રાતના સમયે ખાટા ટમેટા ખાવાથી મિત્રો ઘચરકો આવવા જેવી સમસ્યાઓ થઈ શકે છે. આ ઉપરાંત ચામડીને લગતી સમસ્યાઓ પણ થઈ શકે છે. અને જો તમારે રાતે ટમેટા ખાવા જ હોય તો તમે મોરા ટમેટા ખાઈ શકો છો.
મોરા ટામેટા ખાવાથી મિત્રો તમને કોઈ પણ સાઈડ ઇફેક્ટ આવશે નહીં. અને મુખ્યત્વે મિત્રો ટમેટાનો ઉપયોગ સલાડમાં વધારે થતો હોય છે, કારણ કે સલાડ રીતે ટમેટા વધુ ભેળાઈ જાય છે. માટે તમે ટમેટાને બપોરે સમયે અને સાંજના સમયે ખાવ તો તે શ્રેષ્ઠ રહેશે. ટમેટાને મિત્રો સવારમાં ના ખાવા જોઈએ, કારણ કે ખાટા પદાર્થનો ગુણધર્મ ધરાવતું હોવાથી તે તમારા શરીરમાં એસિડ વધુ પ્રમાણમાં પેદા કરતું હોવાથી મિત્રો સવારના સમયે તમને ખાલી પેટે ટમેટા ખાવાથી એસિડિટી જેવી સમસ્યાઓ થઈ શકે છે. માટે બ્રેકફાસ્ટ એટલે કે નાસ્તામાં ટમેટાનું સેવન ટાળો અને બપોરે અને સાંજના સમયે કરો. અને જો તમારે રાત્રે પણ ટમેટા ખાવા જોઈએ તો તમે મોરા ટમેટા ખાઈ શકો. હવે મિત્રો ટમેટાને કયા પદાર્થ એટલે કે કયા ભોજન સાથે ના લેવા જોઈએ તેમાં સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો ટમેટા અને દૂધ ક્યારેય એકસાથે ના લેવું, કારણ કે મિત્રો ટમેટામાં રહેલું વિટામિન સી એ દૂધને ફાડી નાખે છે. જો આ બંને પદાર્થ તમારા પેટમાં એકસાથે ભેગા થાય તો તેનું અલગ જ રિએક્શન આવે છે અને પેટમાં અસંતુલન પેદા થવા લાગે છે. માટે મિત્રો બંને પદાર્થ વચ્ચે કમસે કમ 3 કલાકનું અંતર અવશ્ય. ત્યારબાદ છે મિત્રો ટમેટા અને ખૂબ જ મીઠી અને તેલવાળી વાનગી. મિત્રો ટમેટામાં રહેલું એસિડ એ તેલવાળા તથા મસાલાવાળા પદાર્થને ટ્રિગર કરે છે, જેનાથી તમને પેટમાં એસિડિટી જેવી સમસ્યાઓ થઈ શકે છે. માટે બને ત્યાં સુધી મિત્રો ખૂબ જ તેલ મસાલાવાળા ખોરાક સાથે ટમેટાનું સેવન ના કરવું જોઈએ, અન્યથા મિત્રો તમને એસિડિટી તથા પેટમાં બળતરા જેવી સમસ્યાઓ થઈ શકે છે. ત્યારબાદ છે મિત્રો ટમેટા અને માંસાહારી ખોરાક. મિત્રો આ બંને ખોરાક ગરમ તાસીરના હોવાથી તમારા પેટમાં અસંતુલન પેદા થઈને ઝેરી ગેસ બનવા જેવી સમસ્યાઓ થઈ શકે છે. માટે મિત્રો માંસાહારી ખોરાક સાથે ટમેટાનું સેવન ના કરવું જોઈએ. ત્યારબાદ છે મિત્રો આલ્કોહોલ સાથે ટમેટા. મિત્રો આલ્કોહોલ પીવા બાદ ટમેટાનું સેવન કરવાથી તમને તેનો નશો વધુ પ્રમાણમાં થઈ શકે છે તથા તમે તમારો ખુદનો કંટ્રોલ પણ ખોઈ શકો છો. માટે બને ત્યાં સુધી મિત્રો દારૂ સાથે પણ ટમેટાનું સેવન ક્યારેય ના કરવું જોઈએ. તો મિત્રો આ હતા ટમેટાને કયા પદાર્થ સાથે ના ખાવા જોઈએ. હવે વાત કરીએ તો મિત્રો ટમેટા ઝાઝા ખાય તો તેનું નુકસાન પણ થઈ શકે છે, કારણ કે મિત્રો જે વસ્તુ ખાવાના ફાયદા હોય છે તો તેને વસ્તુને વધુ પ્રમાણમાં ખાવાથી તેના નુકસાન પણ થઈ શકે છે. તો મિત્રો જો ટમેટા વધુ પ્રમાણમાં ખાવામાં આવે તો તમને ચામડીમાં એલર્જીક રિએક્શન આવી શકે છે, ખરજવું તથા ધાધર જેવી સમસ્યાઓ થઈ શકે, આ ઉપરાંત ત્વચા વધુ પ્રમાણમાં શુષ્ક થઈ જવી તથા પેટમાં બળતરા થવી તથા પેટમાં એસિડિટી જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. માટે મિત્રો, ટમેટાનું યોગ્ય પ્રમાણમાં જ સેવન કરવું જોઈએ અને શરીરમાં જેટલી જરૂર હોય તેટલા પ્રમાણમાં જ ટમેટા ખાવા જોઈએ, અન્યથા મિત્રો તેના સાઈડ ઇફેક્ટ તમારા શરીર ઉપર આવી શકે છે. ત્યારબાદ છે મિત્રો, કેવા લોકોને ટમેટાનું સેવન ના કરવું જોઈએ? તો એક તો આવે છે કે જે લોકોને ખાટી વસ્તુથી એલર્જી હોય તેવા લોકોને ટમેટાનું સેવન બિલકુલ ના કરવું જોઈએ, અન્યથા મિત્રો તેમને ખરજવું જેવી સમસ્યા થઈ શકે છે. આ ઉપરાંત જે લોકોને ચામડીના રોગ હોય ને તેની દવા ચાલુ હોય તેવા લોકોને પણ ખાટા ટમેટાના સેવનથી દૂર રહેવું જોઈએ. આ ઉપરાંત જે લોકોને અવારનવાર એસિડિટી થતી હોય તેવા લોકોને પણ કાચા ટમેટા ખાવાથી દૂર રહેવું જોઈએ. તેવા લોકોને ટમેટા શાકભાજીમાં અથવા તો અન્ય કોઈ પણ ખાદ્ય પદાર્થ સાથે ભેળવીને ખાશે તો તે તેમના માટે શ્રેષ્ઠ સાબિત થશે. આ ઉપરાંત મિત્રો, જે લોકોને ટમેટાના સેવનથી દૂર રહેવું જોઈએ તેમાં ખાસ કરીને એ લોકો આવે છે જે લોકોને અવારનવાર ખરજવાની સમસ્યા થવા લાગે, તેવા લોકોને ખાટા ટમેટાનું સેવન બિલકુલ પણ ના કરવું જોઈએ. આ ઉપરાંત જે લોકોને ખૂબ જ ચાલતા ચાલતા ગેસ તથા બ્લોટિંગની સમસ્યા થતી હોય તેવા લોકોને પણ ટમેટાના સેવનથી દૂર રહેવું જોઈએ. તો મિત્રો, જોયું કે આ વિડીયોમાં આપણે ટમેટા ખાવાના શું શું ફાયદાઓ છે, એના કયા ઉપાયો દ્વારા તમે તમારા શરીરને સ્વસ્થ રાખી શકો છો. આ ઉપરાંત ટમેટા ખાવાનો સાચો સમય કયો છે, કેવા લોકોને ટમેટા ના ખાવા જોઈએ અને જો વધુ પ્રમાણમાં ટમેટા ખાવામાં આવે તો તેના કયા કયા નુકસાન છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને અવશ્ય દબાવો, જેથી તમે અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં મેળવી શકો. મિત્રો, મળીશું હવે નવા જ વિડીયો સાથે, નવા જ ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી રાધે કૃષ્ણ, હર હર મહાદેવ, જય મા બુટવાડ. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, બને ત્યાં સુધી આ વિડીયો તમારા પરિવારજનો તથા તમારા મિત્રજનોમાં શેર કરવા નમ્ર વિનંતી. મળીશું નવા વિડીયો સાથે. આભાર.